વલસાડના બિનવાડા ગામે હાઈવેની કામગીરીને લઈને ખેડૂતોએ વિરોધ કર્યો. અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઈવેની કામગીરી ખેડૂતોએ બંધ કરાવી. મહત્વનું છે કે ગામના ખેડૂતો ઘણા સમયથી કપાયેલા વૃક્ષો અને જમીનના વળતરની માંગ કરી રહ્યા છે, પરંતુ જવાબદારો દ્વારા માત્ર વાયદાઓ કરાઈ રહ્યાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. વારંવાર રજૂઆત છતાં વળતર ન મળતા ખેડૂતો રોષે ભરાયા. જ્યાં સુધી માંગ પૂરી ન થાય ત્યાં સુધી કામગીરી ન કરવા દેવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
ખેડૂતો 37 ખેડૂતો છે, એમને હજુ એમનું પૂરેપૂરું વળતર મળ્યું નથી અને તે વળતર નથી મળ્યું અને એવોર્ડ પણ એ લોકો નથી જાહેર કર્યો અને એ લોકોએ આપી દીધું છતાં પણ હજુ કોઈ એક નથી કે 15 દિવસમાં આપીશું એમ કીધું, આજ સુધીમાં એ આવ્યો નથી. ઇમારતી લાકડા જેવા કે શાકને એ બધા જે કપાયા છે એના પણ વળતર એમને આપ્યું નથી. આપણે કલેક્ટરને પણ રજૂઆત કરી છે, પ્રાંતને પણ રજૂઆત કરી છે, છતાં પણ એનો કોઈ એ આવ્યો નથી. એ લોકોએ પોલીસ બંદોબસ્ત લાવીને એમના ઝાડવા પણ કપાઈ દીધા અને તેનું પણ આજે વરસ થઈ ગયું, પણ હજુ કોઈ જાતનો કોઈ એ લોકો વળતર આપ્યું નથી. રજૂઆત કરવા જાય છે ત્યારે એટલે કલેક્ટર એમ કહે છે કે જે કલેક્ટર પહેલાં હતા તે બદલાઈ ગયા, બીજા બેન આવ્યા તે ટેમ્પરરીમાં રહ્યા અને અત્યારે જે કલેક્ટર આવેલા છે એમ કહે છે કે ભાઈ મારે રિટાયરના પેલામાં છે એટલે મારા ઝંઝટમાં પડવું નથી, એવો જવાબ આપે છે. એ અત્યારે અટકાવી છે, જ્યાં સુધી આ ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અટકાવવું જ પડશે, જ્યાં સુધી એનો એવોર્ડ મળી જવો જોઈએ. એવોર્ડની